તો જય માતાજી મિત્રો, સફર બ્લોગમાં તમારું સ્વાગત છે ને આપણે આજે 3 દિવસથી કોઈ બ્લોગ મૂક્યો નહોતો. તો મિત્રો, ઘરે તો હું શું બ્લોગ બનાવું યાર? ઘેર અમદાવાદમાં ઘરનો ઘરનો કોઈ બ્લોગ બનાવતો નહીં. તો આજે મિત્રો, આપણે ફાઇનલી આજ ફરીથી એકવાર આપણે ગામડે આવી ગયા છીએ, બરાબર? તો મમ્મી ચા બનાવે, ચા પીધો. તો મિત્રો, તમને બતાવું કે ચોમાસામાં કેવું હતું, હાલની સિઝનમાં ખેતરોમાં કેવું છે, તમે બતાવું. પેલા મધર ઇન્ડિયા, આપણી ગાડી, જો ખેતરો છે ને. તો મિત્રો, આ છે ટોટલ આપણા ખેતરો. જો મિત્રો, આપણું ગોગા મહારાજનું મંદિર. જો બધું આ ખેતરમાં ટ્રેક્ટર હેડતો, આરબીટી આપણું ખેતર છે ગોગા મહારાજનું મંદિર. તો મિત્રો, તમારે બતાવું તમારે આગળ રાઈની ખેતી, બરાબર? તો મિત્રો, આજે આપણે બહુ દિવસે બ્લોગ ચાલુ કર્યો છે. તો મિત્રો, ઘરે ને ઘરે બ્લોગ બનાવતો નહીં. और મિત્રો, ખાસ વાત કરતા એમાં બહુ લોકો સપોર્ટ નહીં કરતા યાર, નહીં વિડીયોમાં કોઈ વ્યૂ આવતા, તમે સપોર્ટ જ નહીં કરતા મિત્રો. કંઈક સપોર્ટ કરો તો મજા આવે વિડીયો બનાવવાની યાર. પેલા રાહુલભાઈ ઘરે જઈને વિડીયો મૂકતા એટલે લોકો કોમેન્ટ કરતા, લાઈક કરતા. તો મિત્રો, હવે હમણાં ક્યાંય જવાતું નહીં, તો ટાઈમ રહેતો નહીં મિત્રો. જવું છે થોડા દિવસ પછી, પણ મિત્રો, કામમાં બહુ અટવાઈ ગયું છે એટલે કે જવાતું નથી મિત્રો. તો મિત્રો, સપોર્ટ કરો યાર, લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો, તો વિડીયો બનાવવાની મજા આવે. મિત્રો, જો આ છે આપણું ખેતર. જો મિત્રો, તમને રાઈની ખેતી બતાવું. બરોબર? તો મિત્રો, હમણાં ગાડીની કોઈ વર્ધી હોય નહીં, તો મિત્રો, વર્ધીમાં જવાનું થતું નહીં. તો વર્ધીમાં જવાનું થાય તો મિત્રો, કદાચ બહારનો બ્લોગ બનાવી નાખી, પણ ઘરે ઘરે તો મિત્રો, શું બ્લોગ બનાવું યાર? તો આજે ગામડે આવ્યો તો લાવ ત્યાંથી બ્લોગ બનાવું. આપણે ફાઇનલી આપણે તમને રાઈની ખેતી બતાવું. બહુ દિવસ થઈ ગયા. રાઈની હું બતાવું જે આપણે હરસી તેલ છે ને, દેશી ભાષામાં હરસી તેલ અને જુદી ભાષામાં કહીએ રાઈનું તેલ. મિત્રો, આ જુઓ રાઈ છે, જો બતાવો તો. આ છે મિત્રો રાઈનો છોડ, દેખાય ને મિત્રો? રાઈની ખેતી છે, તમે જોઈ શકો છો. જો આ બાજુ છે અને ફળી બતાવો તમે. જુઓ, આ છે રાઈ. રાઈની ખેતી છે, આ જુઓ. જો અંદર એરંડા વાયા છે, રાઈ વાઈ છે. આ મિત્રો, આપણે તો મિત્રો બીજી વસ્તુ આ એરંડા બતાવો. એરંડાની માળ કેવી આવી છે, છે ને મસ્ત. તો મિત્રો, બીજી વસ્તુ કહું કે આપણા ખેતરમાં પાણી નથી. આજુ આપણા ખેતરમાં પાણી નથી એટલે અમારા કાકાના છોકરાનું ખેતર છે. આ જે ધોપલાનો છે ને એ આપણું ખેતર છે, અમારા કાકાના છોકરાનું ખેતર છે, બરોબર. તો મિત્રો, આ મસ્ત જમીન છે પણ પાણી નહીં, શું કરવાનું? પાણી થતું નથી એટલે તો કહેવા જેવું છે. પાણીમાં તો મજા આવે ગામડે રહેવાની. બીજી વસ્તુ, આ ખેતર મારા કાકાના છોકરાનું છે. મારા કાકાના છોકરાનું આ ખેતર મારા એક બીજું બાજુ પડ્યું મારા કાકાનું ખેતર છે. મિત્રો, આ ખેતરમાં બીજી વસ્તુ તો હું તમને એક જરૂરી વાત કહું કે આ ખેતરમાં રમી રમીને જ હું મોટો થયો. આ જમીનમાં નાનપણથી મારું બચપન આ ખેતરમાં જ બધું વીત્યું છે. 1991ની વાત કરું, 1991 મારો જન્મ થયો હતો. એટલે જેમ જેમ સમજણ આ ખેતરમાં જ હું રમીને મોટો થયો. હું, મારો નાનો ભાઈ, બરોબર.
પણ તારે મિત્રો મોબાઈલનો જમાનો નહોતો, તારે મોબાઈલ નહોતા, તારે તો દૂરદર્શન કેન્દ્ર હતું, ટીવી જૂની, એ ઘણા લોકોએ જોઈ છે, બરોબર. તો મિત્રો, આ છે આપણા ખેતરની કહાની, તમે જોઈ શકો છો. પહેલાં ત્યાં મિત્રો બહુ મોટી વાડ હતી, હવે તો વાડ ઝોપડા નાખી દીધા. અહીંયા એક મોટો લેબડો હતો મિત્રો આ જગ્યા ઉપર, તે અમે રમતા ઉપર ચડી. પણ એ સમય મિત્રો આખો અલગ હતો, એ સમય બહુ અલગ હતો, એ જિંદગી આખી અલગ હતી. તારે તો મારા મમ્મી પપ્પા ભેંસો રાખતા હતા, એટલે પપ્પા હતા, પપ્પા તો એક્સપાયર થઈ 2013માં. ત્યારે પપ્પા હતા, જિંદગી બહુ મસ્ત સારી મજા આવતી હતી સારી. હવે મિત્રો બધા ગામડે ગામડે બધા ભાઈઓ બધા સિટીમાં જતા રહ્યા. એટલે મિત્રો હવે બધું જીવન હવે સિટીનું જીવન થઈ ગયું મિત્રો. તો મિત્રો પહેલાંના જીવન એટલું મસ્ત હતું ને, આ બધા અમદાવાદ રહેવા જતા રહ્યા, કોઈને ટાઈમ નહીં. પહેલાં જિંદગી લોકો જોડે રહીને જીવતા હતા અને હળી મળી રહેતા હતા. હાલ તો મિત્રો કોઈ કોઈ મરી જાય તો કોઈ લાશ લેવાય આવે એવી જિંદગી થઈ ગઈ છે. કેમ કે લોકોને ફુરસત નહીં. પહેલાં જેવો લોકો પ્રેમ નહીં રહ્યો મિત્રો. પહેલાં તો ભાઈઓ ભાઈઓ માટે કેટલું કરતા, અને હવે તો કોઈને કશું નહીં, કોઈ ફોને નહીં કરતું. મિત્રો જીવનની અંદર વસ્તુ આ બહુ નોટિસ કરવા જેવી વસ્તુ છે કે જે ભાઈઓ ભોળા જમીન મોટા થયા હોય એ કોઈ દાડો ફોન ના કરે. આ સત્ય હકીકત કહું મિત્રો. તો મિત્રો જુઓ આ આપણું ખેતર, આપણી ગાડી. મિત્રો આપણા ગોગા મહારાજનું મંદિર છે, છે ને મારા નાગનું મંદિર. તો મિત્રો આજે ફેરી બતાવું તમને કે આપણા ગોગા મહારાજનું ફર્સ્ટ ક્લાસ. જો અંદર અમે જય મારા ધણી, મારા નાથ. જો મસ્ત મૂર્તિ મૂકીએ ને ગોગા મહારાજની. જો તત્તર આ મહારાજની મૂર્તિ, ફર્સ્ટ ક્લાસ, મારા નાગની. તો મિત્રો, મસ્ત બનાવ્યું છે ને અમે હવે. પહેલાં કેવું હતું ને હવે કેવું છે? જય મારા ગોગા. તો મિત્રો, બ્લોગમાં જોડાતા રહેજો. મળીએ પછી. જય માતા. તો મિત્રો, મારા ચંગુ મંગુ આવી ગયા છે. જો ચંગુડો મારો લસણ ફોલે બેઠો બેઠો. આ જો મારો ભણે છે. છે ભાઈ, તો લોટ ના લઈ દળ્યું નહીં. તો જુઓ. ના ફોલ. હા. તો મિત્રો, હવે આ બ્લોગને કરીએ આટલે એન્ડ. મળીએ આગળ. જય માતાજી.